શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે rajkot શહેરના એરપોર્ટ પાસે આવેલા મહાકાલેશ્વર મંદિરે અનોખી ઉજવણી કરવામાં આવી. અહીંયા ભારતીય સેનાના શૌર્યને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા શૌર્ય થીમ ફ્લોટ્સ તૈયાર કરવામાં આવ્યા હતા. આ ફ્લોટ્સમાં અટારી બોર્ડર, કચ્છ બોર્ડર અને કારગિલ જેવા વિસ્તારોની ઝાંખી દર્શાવવામાં આવી હતી. આ વિશેષ આયોજન દ્વારા ભક્તોએ ધર્મની સાથે રાષ્ટ્રપ્રેમનો સંદેશ પણ આપ્યો હતો.
જય શ્રી મહાકાલ. શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર, એરપોર્ટ રોડ, rajkot. આ આ અમારું મહાકાલેશ્વર મહાદેવ મંદિરનું આખું યુવા ગ્રુપ છે. આજ અ, શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે મહાદેવને અમે અ, ભારતીય આર્મીના અ, શૌર્યના આખે થીમનો ડેકોરેશન કરેલું છે. આ શૃંગારમાં અમે અલગ અલગ થીમ વાઇઝ ડેકોરેશન કરેલું છે. એમાં અટારી બોર્ડર છે, પછી સિયાચીનના પહાડો છે, અ, કારગિલ યુદ્ધ જે થયું હતું તે પણ પહાડો છે. અલગ અલગ ઘણી બધી કન્સેપ્ટથી અમે આ મહાદેવને શૃંગાર ધરાવેલો છે. આ આખે આખો શૃંગાર અમે મહા- ભારતીય સેનાને અર્પણ કરીએ છીએ અને અ, માણસોમાં જાગૃતતા મળે એના માટે અમે આ શૃંગાર ધરાવેલો છે. તદુપરાંત અમારા મહાકાલેશ્વર મંદિરે ચારે ચાર સોમવારે અલગ અલગ અ, શૃંગાર ધરાવવામાં આવે છે, જે શૃંગાર અમે ક્યારેય રિપીટ નથી કરતા અને દર વર્ષે અમે નવા જ, અ, શૃંગાર ધરાવીએ છીએ. આ શૃંગાર અમે ત્ર- અ, બપોરે ત્રણ વાગે સ્ટાર્ટ કરીએ છીએ અને સાંજે આઠ વાગે કમ્પ્લીટ થાય છે અને આ આઠ વાગ્યા પછી આરતી પછી બધા ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. આ નજીકની સોસાયટીમાં તથા દૂરથી પણ ઘણા ભાવિક ભક્તો અહીંયા દર્શનનો લાભ લે છે. તદુપરાંત મહાકાલેશ્વર મંદિરે અમે ફરાળી પ્ર- પ્રસાદ પણ અ, ભાવિક ભક્તોને આપીએ છીએ. આ પ્રસાદમાં ફરાળી અ, ચેવડો છે, વેફર છે, તદુપરાંત અ, એક અ, ફરાળી મીઠાઈ પણ બધાને ભાવિક ભક્તોને અર્પણ કરીએ છીએ.